Hello friend, good morning and જય ભવાની. તો સવાર સવારમાં આપણે નાહી ધોઈને ફ્રેશ થઈને બેગ બેગ લઈને વહી આવ્યા છે એસટી સ્ટેન્ડે. અહીંથી જવાનું છે આપણે વડોદરા અને વડોદરાથી આપણી ટ્રેન છે. તો આપણે હવે Goa જવા નીકળી ગયા છીએ.
ગુડ મોર્નિંગ, જય ભવાની. આ ગઈ અમારી બસ.
તો આપણી બસ નહીં, આ તો તો થોડી જ વારમાં આપણી બસ આવે છે એટલે આપણે બસમાં ચડી જઈએ. ના ના, ભલે રહ્યા ભલે રહ્યા. તો જો અમારા કૃષ્ણાબેન ને ઈ આવી ગયા છે, ધ્રુવભાઈ ને બધા આવી ગયા છે. અમારે જગ્ગા ડાકુ આવી ગયા છે. જગ્ગા ડાકુ હાય, ધ્રુવભાઈ હાય કયો. કૃષ્ણાબેન, અમારે ધ્રુવભાઈ નો બર્થડે છે. હેપી બર્થડે ધ્રુવભાઈ. તો એની ખુશીમાં જગાભાઈ આપણે બધાને છે ને Goa લઈ જાય છે. ધ્રુવભાઈ ના બર્થડે ની પાર્ટી આપે છે Goa માં. હા, ગિફ્ટમાં વોચ મળી છે અને ધ્રુવભાઈ ના બર્થડે માં બધાને પાર્ટી આપે છે Goa માં જગાભાઈ. ઓ જગાભાઈ, હા એમ જો એટલા ફોર્મમાં છે પાર્ટી. તો જો આપણી બસ હાલવા મણી છે અને આપણે હવે બેસી ગયા છીએ. જગાભાઈ ની બધા બેસી ગયા છે. હે કાંજીયા, તો બાય બાય ભાવનગર. તો જો આપણે હવે ભાવનગર પરથી નીકળી ગયા છીએ, લારી ચોકડી થી આગળ નીકળી ગયા છીએ. હવે આપણે જવા દઈએ અહીંથી બરોડા. તો જો આપણે વાતો કરતા કરતા જઈએ છીએ અને હજી અમારે આ રિહાણી છે એટલે ખા ખાસ કરે છે કાંઈક નું કાંઈક, કેમ કે એને રિહાય ને એટલે ભૂખ બહુ લાગે.
અમારા ભેંસ રિહાણી છે. ભેંસ
કા
ભેંસ મોટું બગાડ તો
મોઢું વગર.
બગાડ મોટું બગાડ.
તો જો આપણે એસટી એ વોલ્ટ લીધો છે, તો કીધું આપણે કંઈક નાસ્તો પાણી કરી લઈએ, થોડીક થોડીક પેટ પૂજા નાની એવી કરી લઈએ. તો આપણે વોલ્ટ લીધો એટલે ઉતર્યા છીએ આપણે. હવે જોઈએ
હા,
ને રમકડા લેવા છે અમારા રુદુને.
શું જમવામાં શું શું કરવું છે આપણે? નાસ્તો બાસ્તો કરી લેવો.
હા, એવું જ કંઈક કરાય ને.
ટ્રેનમાં ના જઈને શું
તો જો આપણે નાસ્તો પાણી કરીને પાછા બસમાં બેસી ગયા છીએ અને નીકળી ગયા છીએ. અને હવે આપણે બરોડા જાજુ આગું નથી, થોડીક વારમાં હવે પહોંચી જાહું આપણે. અમારે આ રિહાઈ ગઈ છે, કોઈ આજે બોલતી નથી, કોઈને બોલાવતી નથી. હમ અને આ ભાઈ ગેમ રમવા મળી અને ઓછા નથી આવતા આ ભાઈ.
પૂછી ન નતા.
હમ હા, અને આમાં ધ્રુવેશ સુઈ ગયો છે.
હું આ છે.
જો ડોળા કાઢે, જો જો ડોળા કાઢે બેઠી.
એ અહીંયા ઉતરી જાવ, સાહેબ ગાડી આવી છે.
અમારે કૃષ્ણાબેન મોબાઈલમાં પીડ્યા છે.
તો જો આપણે બરોડા પહોંચી ગયા છીએ અને જો આપણે ટ્રેનને બે કલાકની વાર છે, તો બધા બરોડાના મોલમાં શોપિંગ કરવા આવ્યા છે. બધાએ કાકની કાક વસ્તુ લીધી, ખાલી આપણે મેન ભરતે જ નથી લીધી, કારણ કે અમે ઓલરેડી શોપિંગ વધારે જ કરી નાખી. આ રહ્યા, જોઈ રહ્યા ટુકીબાઈના ઋતુ. હાય,
આ ભૂત આની.
આ ગુજાનો જોવા દે ને બિચારા. ભાઈ, થઈ ગઈ છે કલાક ઉપર અને આ બધાના શોપિંગ નું કામ હજી પત્યું નથી ને આ વાતુના વડા કરે છે. અને આપણે જો બ્લોગ શૂટ કરવાનું બિરુદ ઉપાડી લીધું છે અને આયા હજી ચૂઝ થાય છે કે શું લેવું ને શું નહીં. એમ અડધું તો લઈ લીધું છે, પણ અડધું હજી બાકી છે. હું છું હું
કઈ નહીં.
ન થાવું તમારે Goa?
આવવાના છે ને.
મેં તમારે ન થાવું તો ટિકિટ રિટર્ન કરી દો. હાય, તારે ન થાવું? નકર કાવીઠા મોકલી દઈ તને.
જો આપણે ઠેલો ભરીને ખરીદી કરી લીધી છે. જગાભાઈ ને કાનજી ને ધ્રુવે ને મેં ને અમારે મેડમ ને બધા છે ને ઠેલો ભર્યો છે આપણે બરોડામાં લી. અહીંયા આવીને ખરીદી ચાલુ કરી દીધી છે. આપણે કાનબા કે આની કરતા પહેલા ખબર હોત તો આપણે બરોડા આવીને જ ખરીદી કરેલી કે. આપણે આ શોપિંગ કરી લીધી છે અને જગાભાઈ લઈને જાય છે. શોપિંગ કરીને જાય છે અને હવે સીધું બેગમાં મૂકી દઈએ. અને અમારે જગાભાઈ જો, જગાભાઈ, એ જગાભાઈ જો, એને કેટલી બધી શોપિંગ કરી અમે જગુભાઈ.
અલે આપણા ચલામ નાખ.
આ કાનભાની ખરીદી, આ જગુભાઈની ખરીદી. તો અમે બે મેચિંગ મેચિંગ અમે બે જણાએ લીધા છે. હા,
આપણું નથી.
તો જો ફાઇનલી આપણે સ્ટેશને પહોંચી ગયા છે, ઈ રેલવે સ્ટેશને, અને એ બેસી ગયા છે. હા બેટા, હા. તો આપણી ટ્રેન ને હજી આવવામાં બહુ વાર છે, એટલે આપણે બેસી ગયા છે નીચે.
આય રુદ્ર,
ખીજાય છે જો છોકરાને, કેવી ખીજાય,
યાર, બધા ટ્રેનો આવે છે.
દોડવા જ મળે ઈ એટલે. હવે આપણે ગાડી આવવાની તૈયારી થઈ ગઈ છે, આપણે પોગે છે હો ગાડી. આ જો લાંબો થઈ ગયો જો અમારે રુદો, તો ધૂલો થાકી ગયો અમારે, થાકી ગયો ધ્રુવ. જો આપણે વડોદરાની ટ્રેનમાં બેસી ગયા છીએ.
સ્ટોરી બનાવવા મળી છે.
સ્ટોરી તો બનાવવી પડે ને.
ભાઈ નાસ્તો બનાવે છે,
તો બધાને ભૂખ બહુ લાગી છે કે નહીં ક્યારુની?
એટલે જો એ નાસ્તો બનાવે છે. તારે બનાવવાનો નાસ્તો ધ્રુવ? નહીં?
હા બેટા,
હા બટુ, જો આ બાપ દીકરો ઉપર બેસી ગયા છે અને આ મોબાઈલમાં એનું કામ કરે છે. અમાર બેન બેસી ગયા છે. અમાર જો ગાડીમાં બે હતા નાસ્તા પાણીનું શરૂ કરી દીધું, થેપલા ને. અમારે જગાભાઈ ને બહુ ભૂખ લાગી છે. હમ જો એને શરૂ કરી દીધો છે નાસ્તો.
રાતે અપાય.
તો આપણે ચા પાણીની પાર્ટી શરૂ થઈ ગઈ છે. જગાભાઈએ ચા લીધી છે, તો આપણે ચા પાણી પી લઈએ. હા, ચા તારે પીવી છે બટુ? ગરમ લાગશે તને બટુ. જો મોજથી ચા પીવે અમાર જગુભાઈ. ચા વિના જગાભાઈ કે મારું મન ન લાગે. પડી ગઈ છે અને આપણને આ બધા કે હવે ભૂખ લાગી છે.
હવે કઈક ખાવાનું કરો.
આ તો આપણે હવે જમવાનો કઈક પ્રોગ્રામ બનાવી નાખીએ, કેમ કે આમથી રાત પડી ગઈ ને આપણને બધાને ભૂખ લાગી. તમને લાગી જગાભાઈ?
બહુ લાગી છે ભાઈ.
હા, તો ચાલો આપણે જમવાની વ્યવસ્થા કરી નાખીએ. ભૂખ તો મને લાગી છે, તો આપણે હવે જમવાનું કઈક ઓનલાઈન ઓર્ડર કરવું કે લાપીનોઝ પીઝા.
ઓનલાઈન આપણે પીઝા મગાવી નાખો.
ઓકે, હાલો લાપીનોઝ ના પીઝા આપણે ઓનલાઈન મગાવી નાખીએ, બરાબર? તો ફાઇનલી ગાઈસ આપણે ઉપર હુવા આવી ગયા છે અને અમારે બધા તે બધા હુઈ ગયા છે. તો કીધું આપણે ઘડીક આરામ કરી લઈએ, કેમ કે આપણે સવાર થાય ત્યાં Goa તો પહોંચી જવાના છે. તો કીધું ઘડીક આપણે આરામ કરી લઈએ, કેમ કે ઓલરેડી બે વાગી ગયા છે. તો ચલો થોડી વારમાં પાછા મળીએ. તો જો આપણે જાગી ગયા છે, આરામ કરી લીધો, ઊંઘ હારી કાઢી લીધી. અય
યસ
તે ઊંઘ કાઢી,
યસ, સરસ ઊંઘ આવી ગઈ હતી હો, મસ્ત મજા.
સરસ મજાની આપણને ઊંઘ આવી ગઈ હતી. અને હવે આપણે પોગવામાં જ છીએ, મડગાંવ પોગવામાં છીએ કા.
હમ.
તો અમારે જગાભાઈ બહાર વહી ગયા છે, આ લોકો હજી બેઠા છે. તો આપણે જરીક બહાર ઉતરીએ, આટો મારીએ. હા જગુભાઈ, ગુડ મોર્નિંગ.
Good morning.
Morning.
ઓ કાળુભાઈ, ગુડ મોર્નિંગ. કहाँ ગયા કાળુભાઈ? Good morning.
Morning કે તો good Morning.
Rudu morning. હે ગુડ મોર્નિંગ એ કે good morning.
કહતા તું કહતા
Dhruvbhai good morning.
Good morning.
હા, સવાર પડી ગયું છે. આવો ઠેલા બેલા બધું કમ્પ્લીટ કરી નાખજો.
હવાર ચાંદની પડી ગઈ તમારી આટું, અત્યારે હવાર પડી.
ભોગવા આવી ગયા. હું જાગું પછી સવાર પડે મારે બટા.
હવાર ચાંદની પડી ગઈ.
નિરાંતે પીસી ની રહેજો હો અહીંયા.
હા
થીવીમ આવ્યું, થીવીમ.
હા, થીવીમ થીવીમ પહોંચી ગયા ને.
થીરમ થીરમ.
તો આજના વ્લોગને આપણે અહીંયા જ એન્ડ આપીએ છીએ. હવે આપણે ડાયરેક્ટ મળીશું તમને Goa માં. તો આજનો વ્લોગ અમારો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી કહેજો. અમારી ચેનલ ઉપર નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુકમાં અમારા વિડીયો જતા હોય તો પેજને ફોલો કરી લેજો. તો ચલો, જય ભવાની, કેર, બાય બાય. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.